આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
બ્રહ્મ સમાજ.
ગુરુ બ્રહ્મા.
હા, ગરોડા બ્રાહ્મણ.
હમ બરાબર બરાબર. કાંઈ નહીં, છોકરાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દેવું, બરાબર ને?
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો
હલો, નમસ્કાર મારું સાહેબ.
હા નમસ્કાર,
અરે અમદાવાદથી મણિલાલ શ્રીમાળી બોલું.
બોલો મણીલાલભાઈ.
એ મારે એક બેનનો છોકરો છે અને એને ડિવોર્સ થયેલા છે,
હા
એટલે એના માટે કોઈ દીકરી હોય તો તમારા વિડીયો જોઉં છું એટલે ફોન.
હા બરાબર.
તો અમદાવાદમાં પોતાનું મકાન છે અને એના મમ્મી પપ્પા છે નહીં, એ નોકરી કરે છે પ્રાઇવેટ કંપનીમાં, ઓપરેટર છે.
યુટ્યુબમાં મેલવાનું છે?
હા,
યુટ્યુબમાં મૂકવું છે?
આ મૂકેલું છે.
મેલું છે અગાઉ?
હા તો જોઈ લઈશ. ચાલો.
ને આપણે યુટ્યુબમાં મેલવું છે એમ પૂછું છું તમને.
હા, મૂકવું છે ને.
મેલવું છે એમ ને?
હા
તો આ તમારો વોટ્સએપ નંબર છે?
હા.
ચાલુ રાખો. બોલો નંબર બોલો.
ચોરાણું
ચોરાણું
બસો ત્રેસઠ
બસો ત્રેસઠ
એકસો વીસ
એકસો વીસ
ઓગણસાઠ.
ઓગણસાઠ. શું નામ છોકરાનું?
જગદીશ ગેડિયા. જગદીશ રતિલાલ ગેડિયા.
જગદીશ રતિલાલ
ગેડિયા.
ગેડિયા. હમ કયું ગામ? અમદાવાદ?
હવે અત્યારે હાલ રહેવાનું અમદાવાદ, મૂળ ગામ છે મહેસાણા, ધ્રાંગધ્રા તાલુકાનું, સુરેન્દ્રનગર જિલ્લો.
બરાબર બરાબર. કામ શું કરે છે?
અત્યારે સ્ટીલ લાઇનમાં ઓપરેટર છે.
એમાં?
સ્ટીલ સ્ટીલ એસએસ આવે ને સ્ટીલ,
હા હા.
એમાં ઓપરેટર છે અને એકવીસ હજાર રૂપિયા પગાર છે.
હમ
એ પોતાનું એનું મકાન છે, બરોબર, નાનું એવું.
કે અમદાવાદમાં મકાન છે?
હા, અમદાવાદ જશોદાનગર. હું બી જશોદાનગર રહું. અમારે મારું સાહેબ ગણાય છે લોલિયાના.
હમ
હા, બરોબર.
હમ કેટલો પગાર છે?
એકવીસ હજાર રૂપિયા છે.
એકવીસ હજાર.
એટલે મીડિયમ ક્લાસના માણસો છે.
હમ પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બીજી મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયેલા છે, એકલો જ છે. અને બચપનથી અમે એના મામા થઈએ છીએ, એટલે અમારી જોડે જ હતો. એકવાર અમે લગ્ન કરાયા હતા પણ ન ચાલ્યું એટલે પણ ડિવોર્સ કરી દીધા.
કેમ, એમાં શું થયું?
છોકરી બરોબર આઉટલાઈનની હતી, પણ પ્રયત્નો કરવા છતાંય ન મેળાય એટલે પછી ડિવોર્સ કરી દીધા.
હમ હમ એ કેમ ખબર પડી આઉટલાઈન નથી?
અને ત્યાં મેં કોઈક વાઘરી છોકરા જોડે કંઈક લફરું હતું, પછી એને લઈને ભાગી ગઈ હતી. પછી સમાજવાળા ભેગા થઈને ડિવોર્સ કર્યા. બીજું શું,
હમ
લગ્ન કર્યા પછી હો.
હે.
હમ
હમ કેટલો ટાઈમ આવ્યું તું?
લગભગ દોઢેક દોઢથી બે વર્ષ સુધી ચાલ્યું.
હમ બરાબર.
બોલો સાહેબ.
ના ના, એ તો રેડી.
મૂકો યુટ્યુબમાં, ક્યાંક એના લાયક હશે તો વળી કોઈ બી કાસ્ટ હશે તો ચાલશે. અને
ઉંમર ઉંમર કેટલી છે ઉંમર?
ઉંમર એને પિસ્તાલીસ વર્ષ હશે સાહેબ.
પિસ્તાલીસ વર્ષ.
હવે હા, અને
રાજા થઈ ગયા એમ કેમ થયું?
હા, એટલે એટલે હું અમે ટ્રાય કરીએ છીએ, પણ અમારા સમાજમાં શું કે લગભગ મમ્મી પપ્પા નહીં એટલે લોકો ઓછા કરે યાર.
કયા સમાજમાંથી છો?
અમે ગુરુ બ્રહ્મ સમાજ.
ગુરુ બ્રહ્મ, હા.
હા, ગરોડા બ્રાહ્મણ.
હમ બરાબર બરાબર. કાંઈ નહીં, છોકરાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલ દઉં, બરાબર ને?
હા, તો હું મોકલીશ, બરોબર.
ભલે, કાંઈ વાંધો નહીં.
એ સારું સારું સાહેબ, thank you સાહેબ હો.
ભલે, ઓકે ઓકે, હા હા હા.
Thank you.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.